નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. રાજકોટનો સુપ્રસિદ્ધ સંઘ તારંગા ખાતે આવી પહોંચતા યુવા ક્ષત્રિય સેના ધ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કાઠિયાવાડી પહેરવેશ સાથે પગપાળા જતા આ સંઘની ખાસ બાબત એ કહેવાય છે કે આ સંઘમાં મહિલાઓ સાડી માથે ઓઢેલી રાખે છે અને માની ભક્તિ સાથે રાજકોટથી અંબાજી પગપાળા જતા હોય છે. આ સંઘ યુવા ક્ષત્રિય સેનાના કેમ્પ ઉપર આવતા અધ્યક્ષ અભિજીતસિંહ બારડ અને સેનાના સ્વયંસેવકો ધ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ આ સંઘ ધ્વારા રાસ ગરબા કરવામાં આવ્યા હતા. વધુમાં બહેનો ધ્વારા તલવાર રાસ કરવામાં આવ્યા હતા, જે એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વધુમાં કલાકાર મુકેશ ઠાકોરે પણ પોતાના અંદાજમાં સંઘમાં આવેલા મહેમાનોને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમજ મા અંબા ખોડલનો આલાપ કર્યો ત્યારે બહેનો અને દીકરીઓની આંખોમાં આંસુ આવી ગયા હતા. આ આંસુ માની ભક્તિ અને શ્રદ્ધાને લઈને આવ્યા હતા, જે મા અંબા ખોડિયારની અપાર શ્રદ્ધા દેખાતી હતી. વધુમાં આ સંઘ થોડો સમય આરામ કરી અંબાજી તરફ પ્રયાણ કર્યું હતું.